હે કરવા ભાઈ, ઈ તમે રહેવા દો, તમે પગ પકડું છું, તમે રહેવા દો ને.
એ તમે પગે પગે પડવાનું રેવા દો, હું મુદ્દાની વાત કરું છું.
મારી દીકરીને રાખજો.
તમે મારે એવું કઈ ન સાંભળવું.
હો બેટા,
હું છે? હું થયું છે?
કાંઈ નતું બેટા, એ તું સારું એમ તો તું જાતો ખરી, તારે કાંઈ નથી સાંભળવાનું.
હું સાંભળવા નથી. વાત હું છે ઈ તો મને કયો બાપુ પેલા.
એમાં શું હતું બેટા કે વેવાયની રહ્યા ને જરાક લેતી દેતી ને બારામાં હતું જરૂર દે દપાડીનું દે દે,
લેતી દેતી એટલે? એટલે
એટલે પૈસાનું વધારે માંગ કરે આપણી પાસે, એટલે હતા નહીં મારી પાસે, એટલે મેં જરાક ઓલું કર્યું કે ભાઈ ઓછા, એ લોકો નથી માનતા.
વાંધો નહીં, તમે તમારા બેહો, પૈસા દેવાનું એમાં હું થયું?
જા બેહો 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 બેહો
હા હા, વાંધો નહીં, બેસી આયા.
બેહો.
અમે બાપુ આટલી વાતમાં મૂંઝાઈ ગયા.
વાહ, આપણને જોતું તેવું બેટા ઠેકાણું જડી ગયું હો.
શું કરે છે?
એમને?
હા,
બાપુ તમારે બેહો તમ તારે, અને તમારે તમ તારે જે વસ્તુ જોતી હોય ને હું એની હાટુ હોય ને એક કાગળિયો અને બોલપેન લેતી આવું, તમે કહેજો.
વાહ બેટા વાહ વાહ વાહ, મારી દીકરી વાહ.
અને બાપુજી, અમારે એક ગાડી જોઈએ ફોર્ચ્યુનર, અને એક એપલ મોબાઈલ અને હે
ના ના, બધુંય તમ તારે અમે તમને દેહી, આમ કે ના પાડી.
હે
હું એક પેન ને કાગળિયો લેતી આવું.
વાહ બાપુજી વાહ, જગ્યા બહુ સારી મળી.
હા, એમ તું બહુ અટકી નો થાતી નો નહીં હો.
ના બાપુજી.
હા એમ બે ભી દઈ.
શું બાપુ, બધું ફાઇનલ થઈ ગયું ને? બધું નક્કી તો થઈ ગયું ને?
નક્કી થઈ ગયું બેટા, કાંઈ ન ઘટે. તારા બાપની તને ખબર છે ને?
અરે મારો બાપ તો લાખોમાં એક છે,
તારા બાપ એમ નો કહેવાય, બધા બાપ લાખમાં એક જ હોય. હવે
તો મારા માટે 1.25 લાખમાં એક છે.
આના ઈસ્ક્રૂ ઢીલા થઈ ગયા હાવ.
અને બાપુ હા, જો આપણે બધી રકમ બહુ મોટી છે ને, એટલે જો આ લિસ્ટ બનાવે છે, બધું નોટ તો કરવું પડશે ને.
હા, ઈ દીકરી ડાય છે.
હા,
હા તો તમારે હું લેવાનું ઈ જરી કહી દો ને મને.
વાહ વાહ, એમ હા, તો હારું લ્યો, તમે તો હારા માણા નીકળ્યા.
હા, અમે બાપ દીકરી બે સમજ્યું તમ તારે, એમ તો એવું કઈ નથી. અને મારા બાપુજીને અમે કઈ ખામી છે જ નહીં.
એમ તો તમે બાપ દીકરીમાં એકયમાં કઈ ખામી જ નથી હો.
હા હા, તો તમે કયો ને
હાલો લખો, હાલો.
લખો ચાર વાહન, ચાર વાહન શું ઓલા સ્કોર્પિયો, સ્કોર્પિયો કોર્પિયો વાહણા નહીં.
કેટલા? હા, સ્કોર્પિયો.
હા, એક મારા માટે બાપુ સ્કોર્પિયો ગાડી,
ખરપિયો, ખરપિયો કેવા હું કે આ ગાડી, ખરપિયો ગાડી.
બીજું?
અને એક ફોર્ચ્યુનર લખી નાખો ને હાલશે, વાંધો નહીં, એક્સ્ટ્રા છે તો.
હા હા, બીજું?
બીજું એક ઓલો સફરજન જેવું બટકું ભરેલો એપલ મોબાઈલ આવે ને, એ એક જોઈએ.
બીજું કઈ?
અને બીજી વારી બારી હોય ને તો તમારું બધું. હા હા, તમે કયો.
આ ઉભો રે બેટા, એ તું નિરત રહે, તારા બાપ બેઠો
હાલો, હવે તમારી ચોઈસ કયો હવે.
ચોઈસ નો આવે, તું નીરજ શાંતિથી બે. હવે તમારા બાપુજીને ને મારે ચર્ચા થઈ છે, બરોબર? આ તમારી જમીન છે ને એ બે તમારા બે ના જ નામે રહેવાની છે, એટલે મારા છોકરાના નામે કરવાની થાય.
હા,
થઈ ગયું?
જમીન. બીજું?
હા. અને જો આ લગ્ન પ્રસંગમાં બધા દીકરીઓ વાળા છે ને દહેજ દીએ, ખર્ચો દીએ, એટલે મેં તમારા બાપુજીને ખાલી 10 લાખ રૂપિયા કીધા છે. એટલે ત્યાં તમે આવી ગયા અને અમારે તો હજી થોડીક લેતાણ હાલતી હતી, ત્યાં તું ડાય દીકરી લે તે હા પાડી દીધી, તે કીધું. એટલે હવે 10 લાખ રૂપિયાનું શું કેસ તું?
10 લાખ ને?
હા.
હા, પડ્યા જ છે, પણ ઈ મારી પાસે પડ્યા હે, મારા બાપુને ખબર નથી.
હે?
હા,
અરે વાહ દીકરી વાહ, તને જોતું તું એવું જડી ગયું, આપણે જોતું તું એવું જ જડી ગયું. હાલો.
એટલે હું તમને એમ કઉ છું કે તમે બેહો, હું લેતી આવું પૈસા.
હા હા. અરે અરે અમે બેઠા છે, તમારે હવે ઉભા નહીં થા. આ તો
અને અમે લગન પેલા તમ તારે આટલા લઈ લ્યો, લગન પછી તો જમીન ને, જો કે મકાન તો તમને નથી કીધું, જમીન ને તમે જે ઓલી ગાડી, મોબાઈલ
ના એ મકાન બેટા ભૂલાઈ ગયું. મકાન લખો લખો લખો, મકાન એ ભૂલાઈ ગયો. અમારે તાર બાપુ એ વાત થઈ હતી મકાનની.
છે કેવું છે?
હા લખો લખો.
ના ના, ઈ જો કે લખવાની જરૂર નથી, ઈ તો યાદ રહી જ જાય.
એ તો વાંધો નહીં બાપુ, એ પછી એ બાપુજી બધું આપણું જ છે ને,
ના ના એ લખી નાખો બેટા, લખી નાખો. પણ એ ભલે કાંઈ વાંધો નહીં, પછી તમે બે રહીજો, તમારે લખી નાખો.
એમ લખ્યું હોય તો ખબર પડે એમ.
લખાઈ ગયું.
વાહ વાહ, તો તો ડાય દીકરી હો.
એમને બાપુ તો હવે કંકુ ના કરો, હવે રાહ શેની છે?
અને અમે મારા બાપુ પાસે તમતાર છે બીજું મકાન, ઈ એમાં રહી લે હે.
ના એ ભલે કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ રહેવાની ના નથી, અહીંયા ભલે રહીએ, પણ આ તો નામે કરી નાખવાની વાત છે.
હા, હું ઓલા પૈસા લેતી આવું, તમે બેહો આરામથી હો.
એ આલે લે અત્યારમાં જ.
હા,
હે શું વાત છે ભાઈ ભાઈ.
વાહ બાપુ વાહ, હવે માની ગયો કે તમે મારા બાપ છો એમ. હવે મને છાતી ગદ ગદ પાણી ઉડે છે આધાર.
તમારી દીકરી પૈસા લેવા ગઈ છે, હવે મીઠા મોટા કરાવી દ્યો.
હા એમ.
બરાબર ને?
હા હા, તમને મીઠા મોઢા કરાવી જ દઈએ અમે.
એટલે આ કોણ
બાપા, આ શું થયું? બકરી ડબ્બા પુરાણું શું કર્યું?
કોણ?
બે માંથી એક નથી ઊભા ન થતા. અને હમણાં તમને એવું કીધું તા, કેટલા લાખ જોઈશે તમારે?
અમે કાંઈ નથી કેતા.
બાપુજી તમે થોડાક આ બાજુ આવો.
હે રેવા દે ને હવે.
એ બાબા, અહીંથી હલતા નહીં હો.
ના, અમે
બેઠા રહ્યો એને કીધું ને એકવાર.
બે ધોતી તો હમું કરવા દ્યો.
એ ધોતિયા વાળો હેઠો બે. અલે હેઠો બે, આટા લૂસ.
પણ એ બાપા કહેતા ને હું તો
હેઠો બે કીધું ને એકવાર.
તમે આ પોલીસ વાળા છો ભેગા ભેગા?
પેલા તમે ઈ કયો કેટલા લાખ તમે જોતા હતા?
લ્યો, બહુ ઉપાડે એવા કહેતા હતા લાખ લાખ નું ઓલું છે ને આ જોઈને
કેટલા લાખ, કેટલા લાખ? તો ઈ તો અમે છે ને ખાલી ઓમ ખોટું ખોટું જાણવા હાટું કેતા હતા કે તમે કેટલામાં છો, અને ખાલી અમે વાત કરતા હતા, અને તમે પોલીસ ની નોકરી ભેગી ભેગી કરો હે.
એ 10 લાખ, 10 લાખ જોઈશે કા તમારે?
પણ મેં કાંઈ નહીં, મારા બાપાને જોઈને લે.
અને હે બાબા, તમને શરમ નથી આવતી? હે, એક બાપ ઉઠીને આવી રીતના કરો છો?
તો
તમને હજી હે ને ઈ વાતની નહીં ખબર હોય કે હે ને મારા બાપને હું શું હજી વાહે, અને તમે મારા બાપા પાસે પગે પડાવતા હતા.
પણ અમને એ થોડી ખબર હતી તમે પોલીસ વાળા નહીં કરશો,
આ રીતના તમે કેની હારે ને કેટલા વાર કરેલું છે?
પણ તમે પોલીસ વાળા નહીં કરશો એ ખબર નહોતી અમને. હવે
બાપા હતા તો કોકના બાપનું ફ્રેમ બગાડો તમે.
તમે
કેટલા વાર આવી રીતના કર્યું છે એ પેલા મને કયો.
કયો
એકય વાર નથી કર્યું આ મુહૂર્ત.
જો બાબા, સીધી રીતે બોલીશ ને તો વાંધો નહીં આવે, નકર પછી એને તને 10 લાખના એક એક દંડો મળશે હરખાઈનો.
પણ લાકડી તો આગી રાખો.
તમને
હા બોલ ને, મોઢામાંથી ફાટ ને.
લ્યો જવાબ દ્યો. બહુ ઉપાડે આવ્યા, આ જોઈશે ને ઓલું જોઈશે ને.
પણ તમે તુકારે કા દ્યો?
તો
અમે તો તમને તમે તમે કહીશી તોય
હા, ઈ તો હવે તો તમે કહો જ.
ના, પણ અમે આવું ખોટું ખોટું કેતા હતા.
અહીંયા લો.
એવું ભાઈ રહ્યો પણ હવે પણ
પેલા તો મેન હે ને આ થડનું હે ને મૂળિયું જ તમે છો. તમે જ એમ કહેતા હતા કા 10 લાખ, 10 લાખ જોઈએ ને તમારે?
શું મૂલ્ય?
અલી અલી, આ 1 લાખ.
મારા બાપાની દવા હાલે છે કોરોના, તો મને હું કેમ મારો?
અલે
મેં તો કાંઈ માંગ્યું નથી.
કા તું કઈ ટીવી લઈને આવ્યો છો? તું તારે આઈફોન જોતો હશે કા?
ના, હું તો બટેકાનું કહેતો હતો,
અલે હજી તને આઈફોન દઉં.
બટેકા માંગતો હતો હું તો કિલો એક.
આ તમારા બાબા મારા બાપની જે અત્યાર સુધી મારા બાપાએ પરસેવો પાડીને આ એટલા વર્ષથી જમીન હાસવી નાખી છે, એ જમીન તમે ખાતે એમ કા?
પણ હવે
હે બે ગયા.
ના, હવે પણ બે ગયા.
મારા બાપાને
બે જા તો.
આ બેઠા. હવે મારતા નહીં હો તમે.
બહુ ઉપાડે યાર, કેતો શાંતિ રાખજો.
અને એક વાત યાદ રાખજો, મને હે ને દહેજી લે ને એનથી ને નફરત છે અને દહેજી આપે ને એનથી ને નફરત છે.
મને એમ જ છે.
હા, ઈ તો મને ખબર છે. એ તો તમે જે હે ને તમારો અસલી રંગ દેખાડી દીધો.
અસલી રંગ ના, હવે અસલી રંગ અમે તમારે જોયો પણ એટલે પછી અમે હાસુ હાસુ કહી દઈશી.
બોલો.
બોલો એમ બોલવાનું થાય કે લાકડી હવે અડાડતા નહીં. હવે હળદર
એ ઈ નહીં, કેટલા વાર આવી રીતના કર્યું છે? કેટલાની છોકરીની જિંદગી બગાડી છે તમે?
લ્યો લ્યો.
બોલ હાલ ફટાફટી બોલ, કેટલી છોકરીની જિંદગી બરબાદ કરી છે આવી રીતના? હે તે?
પણ આ લાકડી તો આગી રાખો.
હવે આ કેટલાક ને આવી રીતે આપણે ભગાડી ભગાડી કરશું, ઓલું કરશું. હવે એ બધું મૂકો અને
બાપુજી, તમે રહેવા દ્યો. આજ આને સબક નહીં શીખવાડી ને તો કાલ હવારે ને આ એક છે, કાલ હવારે બીજા જાગશે.
એ તો
અને આ આવાની લીધેથી ને છે ને કેટલી છોકરીઓ છે ને એના મા બાપના લીધેથી બિચારી છે ને ફાંસીના ફંદાએ ચડી જાય છે.
શું કાન દઈને સાંભળો છો? લ્યો જવાબ દ્યો, લ્યો.
તમને શરમ આવી જાય, શરમ.
તો થોડોક હળદર તો લઈ આવો, આયા દુખે હે.
હળદર લઈ દો, હજી હળદર લગાવી દો. ઊભા થાવ.
એ ના ના, ઓય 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 ઓય. એ પણ હવે બસ થઈ ગઈ, પણ એ બસ હવે પણ
બે આયા આમ તો આયા તો તું આયા લાટેલું.
પણ મારો આયો.
તારે જોતો કા?
ના, મેં તો ક્યાં કીધું?
અરે હે, તારે આઈફોન જોઈ છે કા? હે, આ મારા બાપા હું તારી હાટુ જમીન રાખી છે? તારી હાટુ મારા બાપા ખેતી વાવી છે?
મેં તો તમારું મારે ક્યાં માંગ્યું હતું? મેં તો
હે બે જા મેઠો.
એને જ જોતું તો એને વેન કર્યો તો હે.
તું વાલો પડો બે.
જોવાનું માથે ઓઢે રોવાનું.
બાંધ તાર બાપા હાથમાં.
લ્યો.
તારા હાથમાં કીધું.
એ બાબા, સીધી રીતના હાથમાંથી લે બે.
તમારા
હા જો હાથ લાઈ બાંધો.
તમને કીધું આવા ધંધા કરો છો.
હવે છે ને 10 લાખ રૂપિયા ગણજો બેઠા બેઠા બે અંદર. પકડો બાપુ. અને તું લઈ તું હું કાંઈ કઈ
આ લાકડી કા બાંધો મને લગ્ન કરવાના છે આપણે.
મને કા રાખડી બંધ છે એમ? હે, પાટાલુસ. લાવ બાપુ લાકડી. બે ઊભો થાવ.
હું હતો
ઊભા થાવ બે.
ત્યાં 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 ત્યાં
પગે લાગો મારા બાપુને. તમે બે મારા બાપુને પગે પડ્યા હતા કા?
ક્યાં ભગવાન છે?
આયા આયા
હા ઉપા તરિયો ડબલું ક્યાં?
પગે લાગો કીધું સીધી રીતે.
પણ આમ જાવ
નકર હજી બબે આઈ જાય ને એની જગ્યાએ ચાર ચાર અટશે.
પણ આમાં જી આવી પેલા જો. એ રેવા દો હવે, હોજા સડી ગયા છે.
તને અલગથી કહું, પગે લાગ.
બાપા લ્યો, આ તો
એ ભલા,
પણ હું લઉં, મારે આમ જવું પડશે.
બહુ કેતો તો કૂતરા બનાવ્યા. લ્યો પગે લાગો.
પણ ડબલું તો ગોતો.
ઈ પાછી આવી. તમારું ધોતી કદાચ બગડે તો ભલે બગડતું, પેલા મારા બાપાને પગે લાગો,
એ એવું કેવું બદલાવાનું બીજું છે ને છે બદલાવાનું બીજું તો એવું બગાડતા ને ધોતી હો. હાલો ઉભા રહ્યો.
પગે લાગો.
હાલો, એ ક્યાં તમારો પગ ક્યાં ક્યાં?
આયા આયા પગે બુડો રે કરી લેજો અમને.
બોલો. હવે આમ ઉભો રે, આમ ઉભો રે.
સીતારામ. હાલો બોલ્યા સીતારામ.
ઈ નથી બોલવાનું. તમારા બેને મોઢે હારું નામે નથી લાગતું.
તો કેવું લાગે?
બે હાથ જોડીને મારા બાપાને એમ કયો કે અમારી ભૂલ થઈ ગઈ.
પણ તમે લાકડી તો આખી રાખો.
લાકડી હે ને એ તો હજી ખાલી બે વાર દઈ દી છે.
હવે અડાડતા નહીં હો.
કા આવી ગઈ અકલ ઠેકાણે?
પણ હવે પછી હલાય છે નહીં એમ.
મારા બાપ હામું હે ને બે હાથ જોડીને માફી માંગો.
પણ માગી પણ લાકડી તો આગી રાખો. હવે લાવો ઘડી કોઈ હાંસુ લાકડી લાવો, તમે હાંસવી રાખ, પણ પાછી દઈ દઈશ.
સીધી રીતે માફી માંગવાની હે.
હા હા, કેવી રીતે?
પણ હવે જે થયું જવા દે
બે હાથ જોડો.
હાલો, એ માફી દઈ દો તમારા ખિસ્સામાંથી માગી.
એમ નહીં.
ઓય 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 ઓય,
અને તું સીધી રીતે
પણ લાગે એક કામ કરો ને, જી થાત
બે હાથ જોડો.
આ તમને કોઈને દેખાય હોજા સૈડા નથી ને જોવાતા?
એ બાબા, સીધી રીતના રે તો
આ પણ આ સીધી રીતે પણ તમે બે હવાય નથી દેતા, બે હાથું નથી.
હજી તો હલ્લા હે નહીં. મેં કીધું ઈ કરવાનું છે કે નથી કરવાનું?
હા, ઈ તો કરવાનું જ હોય ને.
નકર પછી લાકડીએથી નહીં સમજે, મારી પાસે પિસ્તોલ છે.
હે,
હા બેન, ધડાકે એને જ દઈ દઈશ.
કેવી બતાવો ને. એવું કહેશો?
પિસ્તોલ તો અમારી પાસે છે,
માફી માંગો.
એવું ન કરતા.
માંથી લઈ આવ્યા.
હું એટલે જ મારા બાપાનો દીકરો છું, એનો છોકરો રજડી પડશે.
પકડો બાપુ, આ બે હે ને માનવાનું હોય બેન સીધી રીતના.
એ હાલો, તમે તો હાસી કાઢી.
સાંડલી ફૂટે છે આનેથી દિવાળીમાં.
એ તો ફૂટે આર પર જાય ને પછી ખબર પડે કે કઈ સાંદલિયાની હે કઈ છે.
આ તો ના, કાંઈ વાંધો નહીં. હાલો, શું કરવાનું છે?
બે હાથ જોડો.
હાલો
આયા આયા મારા બાપ હામું.
હાલો, તાય
એમ નહીં, પગે લાગો બે અને માફી માંગો. હું કહું ને એમ કયો.
હા, હું કહું એમ કયો.
આ મારા બાપ હામું જોઈ કયો કે અમારી ભૂલ થઈ ગઈ,
હા
તમારી ભૂલ થઈ ગઈ, આવું કરતા નહીં કોઈ દિવસ.
અમારી ભૂલ થઈ ગઈ.
અમારી અહીંથી બાપા, મારા બાપાથી ભૂલ થઈ ગઈ, એને માફ કરી દો બસ.
હા, તું કે અલગથી તને કહેવાનું છે મારે? હે બાપ દીકરો બે અલગ છો
મને માફ જેટલું થાય એટલું માફ કરી દો, બીજું વધારે આને કરતા નહીં બસ. બાપાને
અને તમે મૂર્તિ બનીને કેમ ઉભા છો?
હા, હા, હું તો જો આ હાથ ચડીને ઉભો.
કયો કે અમારા બેની ભૂલ થઈ ગઈ, આજ પછી આવી રીતના કોઈ એરે નહીં કરી.
કયો ને હવે ફાટો ને મોઢામાંથી.
પણ ભૂલાઈ ગયું, કેમ કેવાનું?
કયો કે આજ પછી આવી રીતના કોઈ નહીં કરી, અમારા બેયની ભૂલ થઈ ગઈ અને અમે હે ને જ્યાં આવી રીતના થતું હશે ને ત્યાં ઉભાય નહીં રહી અને એવું થવાય નહીં.
એ બેહી જા, ઉભા નહીં રહ્યા, બેહી જઈશું.
એટલે આને તો પણ પકડો તો બાપુ,
હા હા,
તો કે ઓય દાદા, ઓય મમ્મી,
પકડો. કઈ ના બેયને કહું છું, સમજતા જ નથી. બેસ.
એ પણ અહીંયા નો મારો હવે અહીંયા તો
હાલો, માફી માંગો બે.
એ મારા બાપાને છે
પણ તમે એકને ટેકાને નો મારો ને અહીંયા હોજા સડી ગયા.
હજી તો તમારા બેયની હે ને મારી પાસે એફઆઈઆર પડી છે.
હળદર નો ભાવ વધી ગયો છે પાછો.
એવા બેયને અંદર હલવાડું ને કે આખી જિંદગી તારી તો ભભા જેલમાં જ જવી ગઈ.
પણ આ લાકડી તો આખી રાખો. પણ આ લાકડી તમારે આખી રાખો.
હાલો, માફી માંગો.
મારા બાપા જેલમાં જવા દે, મારા લગ્ન કરવાના બાકી છે પણ મને
હાલો,
હા હા, તને
જવા દે.
માફી માં
જેલમાં જ લગ્ન કરાઈશી. માફી માંગવાની થાય છે કે નથી થતી?
ના ના, હાલો માગી લે, માફી માગી લે. સાહેબ, તમે સાહેબ હતા એ તો અમને ખબર નહોતી.
માંગો. મૂર્તિ જેમ બે ઊભા છે કેમ?
હું કહું માફી માંગવાનું?
હા,
મને બાપા
હાલો માફી. આ ભાઈ આપી દો, માફી લાવો. હાલો
આપી દી, જેટલી હોય એટલી આપી દો.
એમ માફી?
માફી માંગવાનું કીધું તમારી દીકરીએ કે માગો તો માગી તમારી પાસે દ્યો.
એમ ના હાથ જોડીને ત્યાં ક્યાં ભાગ્યા હતા?
એ પણ ન્યા ન્યા એ હોજો તો હોજા નથી ચડ્યા ને.
હા માઈ
પેલા થોડીક હળદર લઈ આવી દો ને.
હું અને હળદર
પણ તમે આ હોજા ચડાવી દીધા હે.
એ અમે હવે જવાનું જ છે આપણે તમ તારે. ત્યાં જઈને હંધી હળદર લગાડી દે છે.
ઠેક, હા, હું જવાનું છે ફરવા.
હા, પેલા એ માફી માંગો.
આ તો હારું. આ માફી દો ને,
નથી દેતા પણ દે ને તો શું કરીએ હવે?
માગી તો ખરા.
બે હાથ જોડીને માફી માંગો. હું કામે
આ દિયો દિયો બસ.
હા, એ માફી માફ કરો અમને, આવું અમે.
એ માફી બીજી કઈ નથી, બાકી આ તમે આ જે રેત દપાડીનો કરો છો ને આની વસ્તુ છે, આ મૂકો તો સુધારો થાય. બાકી આવી રીતે તમારે માફી નથી માંગવાની. બીજી માફી બીજી શું કરવાની? આમ નામ કેટલી દીકરીના ઘર આમ બરબાદ થઈ જાય છે ખબર પડે છે?
હા, એ વાત સાચી હો બાપા. ના ના, પણ અમને આવી આવું દીકરીઓની
ક્યાં અમને પૈસાની લાલચ હતી અને હવે તમારી લાલચ હું ભગાડું.
ને આવી લાલચ મૂકી દ્યો.
ચાલો.
પણ હવે અમારા મારા દીકરાની વાહે છે ને બાપા થોડીક.
હા બાપુ, અરે કઈ વાત નથી કરવી. હાલો.
પણ એમને લગ્ન કરવાનું શું થઈ ગયું?
હા હા, જેલમાં તમને બેયને હરખાઈની છોકરી ગતે.
લગ્ન કરશું ને
તને તો હરખાઈને લગ્ન કરે. હોલ જેલમાં જઈને હાલ.
પણ એમ નહીં, નહીં લગ્ન થાય.
પણ ઉભા તો રહ્યો, સાંભળો, પણ સાંભળું નથી પાછું લેવા દેતા.
પડી ગયું મારા બાપાનું.
સાહેબ તમે બહુ અઘરા હો.
એ તો બહુ ઉપાડે આવ્યા હતા તમે. આ દ્યો ને ઓલું દ્યો ને.
પણ ઉભા તો રહ્યો, ધોત્યું તો હમું કરવા દો.
હા, કર જલ્દી કરે. હાલ.
શરમ નો આવે કોકના છોકરા. તમે કોકનું ધોતિયું હમું નથી કરવા.
ભાગો તમારી તો.